ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. હવે હે ને આપણે આજ સવારે ઉઠીને એક જ બાપાએ ઉઠ્યા ભેગું કામ સેંધી દીધું છે. વાડીમાં ફુવારા પડ્યા છે ને, એ બધે ફુવારા આપણે બદલાવાના છે જ, કેમ કે કાલે લાઇટ આવી નહોતી. સાંજે થોડીક વાર લાઇટ આવી, પાછી વહી ગઈ. તે અટણ ફેરવી નાખું, પાછી ચાલુ કર્યું. તો તમે આજ જોવ કે ગામડે છોકરાઓની સવારમાં ઉઠીને હું હું હાલત થાય ને એ બધું આપણે આ વિડીયોમાં દેખાડે. હાવ દેશી કે છોકરાઓને સવારમાં ઉઠી થાની લાગે ને હું હું કરાપો કરવો પડે ને એ જોજો તમે. તો આ વિડીયો જોવા, let's play continue. હાલો, આપણે હે ને ફુવારા ફેરવવાનું ચાલુ કરી દીધું છે. જો આ દેખાય, બૂટા પહેરી લીધા હે એટલે આપણા પગ ના પલ્લે,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
કેમ કે આખી રાત ફુવારા આવેલા હતા એટલે અંદર ભીનું તો હોય જ જારી. ચાલુ કરી દીધું છે. જો અહીંયા હે ને એક એક સાપડો ખોલીને પછી ફુવારા બદલાવા જો હે.
ये क्या है?
હવે જોવાનું હે, પેલા લાઈન ગણતો હું કેટલી આયરું મેળવી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર બાર તેર આ ચૌદ ચૌદ મેલતો રેડી. હાલો, કમ્પ્લીટ, ડન ડન. તો હાલો, આવી રીતે આમ જ ફેરવવાનું હે, તો જોતા રહ્યો. ચાર્યો ફુવારો કેમ છે જોતા જ રહેજો. હાલો, કન્ટિન્યુ કરીએ હવે આપણે, ચાલુ કરી દે. ઓય, થાકી ગયો. ફાઇનલ મિત્રો, હને મેં હેને ફુવારાનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. કમ્પ્લીટ એટલે ખાલી ફેરવી નાખ્યા એમ, ઉડાડી ઉડાડી નથી દીધા. ગરમીનો નાઈ રહ્યો, તડકો છે બહુ બીજી રીતનો. બધી લાઈન ફેરવવી પડી, ઓલે હેઠે લઈ જવું પડ્યું ને. એકાદ બે કટકા ચડાવવાના બાકી છે. હવે એમાં ઓલે હેઠે જઈને હવે એ સડે તો આમ કદાચ સડીએ ને એવું છે.
અહીંયા આવો તો ખબર પડે કેવી ગરમી થાય. પછી જો આ સૂરજ નારાયણ હા ઉપર આવી ગયા છે, ફૂલે ફૂલ તડકો થઈ ગયો. કયું ને અડધી કલાક જેવું થઈ ગયું, એકલું ફેરવતો હતો ડોહા. તે સારું હાલો ફુવારે ફેરવી લે ને તો લાઇટે વહી ગઈ. બોલ કઠણાયું આને કીએ ભાઈ. તો હાલો વીડિયો બન્યા રહેજો. બીજું હું આગળ હજી જોઉં તમે કેવું કેવું અહીંયા સહન કરવું પડે ને જોઉં તમે ખાલી કરતો હતો ને ત્યાં અહીંયા ક્યાંક ગદનો એક બાકી હતું. જો આ એક મોટું ચડાવવાનું બાકી છે,
अजनबी
આમ કરીને
चल बांधने बंधन, हाय रे दिल में है ये उलझन, मिलकर क्या बोले क्या बोले क्या बोले।
ગધેડીનો એક, અરે કાંઈ વારું છે. કમ્પ્લીટ હાલો ચડાવી દીધો. હવે ફુવારા ક્યાં ખબર નથી દેખાતું. હારું હાલો અહીંયા પડખે જઈને ચાલુ થાય જ દેખાડી. તો ફાઇનલી મિત્રો આપણો આ ઇંતજાર છે ને હવે સેટ પૂરો થાય છે, કેમ કે હવે સેટ ફૂલ લાઇટ આવી છે. અને આપણે જો આ છે ને પુશ બટન વાળું, પુશ બટન વાળું સ્ટાર્ટરથી આપણે મોટર ચાલુ કરી છે. ક્યું પુશ બટન વાળું તો એ એ એ ના ઉપડ્યો, કદનો હાલતો નથી લાગતો. વળી ચાલુ કરવું જો હે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
રેડી કમ્પ્લીટ ઉપડી ગયું. જો હમણાંમાં ફુવારા ચાલુ થાય આપણે જવું જોઈએ એમનો. હાલો બતાવું તમને. તો ફાઇનલી મિત્રો જો આપણે આ ફુવારા ચાલુ થઈ ગયા છે. તમે ખાલી સીન જો કેવા ટાણે લાઇટ આવીને કેવા ટાણે રેગ્યુલર ફુવારા ચાલુ થયા. એક હારે વી હાલે છે, દહ આમ છે અને દહ બીજી લાઈનમાં છે આમ હેઠા લગન એવું છે. પણ તમે જો વટન ગામડાનો હાંજના સંધ્યા ટાણા નજારો જો એકવાર. તો સારું હાલો તમે બધા હવે સુઈ જાઓ અને હું આમ થોડોક નાસ્તો પાણી કરતો હું કયો સાંજ બહુ થઈ ગઈ છે અને રાતે ફુવારા ફેરવા પડ્યા એટલે ભૂખ લાગી તો કે હાલો હવે નાસ્તો કરતા આવે એમ. તો આપણે હે ને આ વિડીયો અહીંયા જ પૂરો કરી દેવો હોય. તો આ ચેનલને હે ને અને વિડીયોને પહેલાં લાઈક કરી દો અને ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલવાનું.